से इधर इधर जाए या इधर जाए, कुछ समझ नहीं आ रहा है। दोनों जगह अच्छी वाली है, तो वहाँ वहाँ चलते हैं पहले। અહીંયા ફ્રીમાં સેવા થઈ રહી છે બધી, જોઈ શકો છો. જ્યારે બી આવો તો ભોજન કરવાનું ભૂલતા નહીં. અહીંયા આગળ આવો, ફ્રીમાં સેવા થઈ રહી. તો બીજા લોકેશન પર જવા માટે નીકળી ગયા છે ગાઈસ. તમે જોઈ શકો છો અહીંયા વળાંક આવે છે. આ ગેટ નંબર 4 છે ને ત્યાંથી ઉપર જવાનું છે. હાલો જવાનું હો, લઈ લીધું, જવા દે.
પછી સાઈડ બી આવે પછી કેવું લાગે આમ ગેટ બનાવ ટાઈમ માં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં ના હોય તો આપણો બ્લોગ જોતા રહેજો, મજામાં થઈ જશો.
નહીં.
તો આજે આપણે આવી ગયા છે મસ્ત જગ્યા પર, જોઈ શકો છો તમે. આ આગળ આવી ગયા છે અટકનો દ્વાર. જોઈ લો, આવું કંઈક મસ્ત મજાનો પુરાણી હવેલી જેવું લાગે છે. અને આપણે અંદર જઈએ હવે થોડું, તો જૂના જમાનાની બધી વસ્તુઓ છે અહીંયા, જોઈ શકો છો તમે. જોઈ શકો છો મિત્રો, આ ડેન્જર એરિયા છે. જોઈને થોડું ચાલુ, પગ લપસી જાય એવું છે. અને જો વ્યૂઝ જો ગાઈસ, આય હાય મજે મજે. દેખો શૈલેષભાઈ કુદક રહે. પહેલાના જમાનાનો દ્વાર છે અટક દ્વાર. અહીંયા એને તમારે અટકી નહીં જવાનું, આગળ બી જવાનું. આગળ બધું બહુ જગ્યા જોવા જેવી છે. અટકનો દ્વાર નામ છે, ખાલી અટકનો દ્વાર નામ છે. જો મસ્ત મજાનો લોકો. તઈ પેલી બાજુથી એન્ટ્રી છે, ત્યાંથી એન્ટ્રી કરીને આવવાનું. અને અહીંયાથી બહાર આ એક્ઝિટ પોઈન્ટ છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, આ નીચેથી રોડ આવી રહ્યો છે, અહીંયા ઉપર જવાનું છે. અને વચમાં આપણું એક અહીંયા સૂર્યચંદની વિસામાનું બોર્ડ મારેલું જોવા મળે છે. તો તમે અહીંયા આગળ આવો ને ત્યારે નાસ્તો બાસ્તો કરી શકો છો. અહીંયા ફ્રીમાં સેવા થઈ રહી છે બધી, જોઈ શકો છો.
જ્યારે બી આવો તો ભોજન કરવાનું ભૂલતા નહીં. અહીંયા આગળ આવો, ફ્રીમાં સેવા થાય છે. તો બીજા લોકેશન પર જવા માટે નીકળી ગયા છે ગાઈસ. તમે જોઈ શકો છો અહીંયા વળાંક આવે છે. આ ગેટ નંબર 4 છે ને ત્યાંથી ઉપર જવાનું છે. તો આવો તમે બી કોઈ દિવસ, તો અહીંયાથી ઉપર આવવાનું. પછી આ મસ્ત એવું મહેલ જેવું લાગે છે, ગેટ જેવું, તો અંદર જવાનું, પછી આગળ જઈને મળીએ.
હજુ મને મજૂરી કરવા દે. પાપા की फरियाद नहीं लिखी। पापा की फरियाद। હા. આઈ પાવળ જવું. ગોપાલ મારો પારો લે.
સો ફાઇનલી ગાઈસ, આપણા લોકેશન પહોંચી ગયા છે આપણે. જોઈ શકો છો આ બાજુથી આવવાનું છે. અને જો આગળ જોઈ શકો છો આપણે ભાઈબંધની દુકાન છે અહીંયા આગળ. જ્યારે બી આવો ત્યારે આ દુકાનથી લઈ લેવાનો સામાન તમારે. અને <laughs> અહીંયા ફોટોશૂટ ચાલી રહી છે, જોઈ શકો છો મિત્રો.
પૈસા આપીને હો, મફતમાં નહીં લેવાનું.
કેવું મસ્તીનું પાણી પડી રહ્યું છે જો.
આબુ બાબુ લે ભાઈ, બધું મળી.
તો ગાઈસ, મસ્ત મજાનો ધોધ પડી રહ્યો છે, જોઈ શકો છો તમે અહીંયા. અહીંયાથી આ ખૂણિયા મહાદેવનું પાણી જાય છે, જો ખૂણિયા મહાદેવ ધોધ જાય છે ને. અને અહીંયા આપણે સેકન્ડ લોકેશન જો. આવો કોઈ દિવસ એન્જોય કરવા માટે તમે બી. તો ગાઈસ, તમે બી આવો કોઈ દિવસ આવા જન્નતમાં જો. તો ફાઇનલી ગાઈસ, તમે અહીંયાના મજા લઈ લીધી છે, નાહવાનું નહીં, તબિયત થોડી ખરાબ છે એટલે હવે આગળના લોકેશન પર જઈએ.
તો આપણે ક્લિપ.
તો જોઈ શકો છો મિત્રો, આવો કોઈક નજારો છે જો.
ભાઈ ના રહ્યા છે. કઈ બાજુ જવાનું પ્લાનિંગ? किधर जाने का है?
जाने का तो उधर भी है, इधर भी है, लेकिन इधर जाएंगे।
<laughs> तो गाइस शैलेश ब्रो भी कंफ्यूज हो गए कहाँ जाने का है। देखते हैं हम वहाँ से इधर इधर जाए या इधर जाए, कुछ समझ नहीं आ रहा है। दोनों जगह अच्छी वाली है, तो वहाँ वहाँ चलते हैं पहले। તો જોઈ શકો છો મિત્રો, આવું કંઈક અહીંયા મંદિર છે, આવું બોર્ડ લગાવેલું છે, જુઓ તમે. અને શૈલેષ બ્રો આગળ નીકળી ગયા છે, આપણે બી જઈએ આગળ. વાળ કે બગડી ગયા છે, કપાઈ દેવાના છે યાર. જો અહીંયા મજા કરી રહ્યા છે બધા મિત્રો. यहाँ आके कैसा लग रहा है आप लोगों को? ऐसा है? ये पानी कहाँ से आता है?
पानी तो सारा हमेशा ही आता है। अरे ऊपर अभी है ना भाई वो।
देख सकते हो गाइस, ये ऊपर पावागढ़ से पानी आ रहा है।
हमको मछली हाथ में आई थी लेकिन साली खटक गई। करे तो करे, क्या करे।
देखो गाइस, यहाँ से लो।
બસ ભૈયા।
તો જોઈ શકો છો મિત્રો, અહીંયાથી પાણી પડી રહ્યું છે. જો અહીંયા આગળ નીચે જઈ રહી છે અને આ લોકો નીચે નાહી રહ્યા છે. અહીંયાથી જવાનું છે આપણે, આ બાજુથી બી પાણી આવે છે. સો ફાઇનલી ગાઈસ, તમે થર્ડ લોકેશન પર આવી ગયા છે. આ ત્રીજું લોકેશન છે અમારું, જોઈ શકો છો. સુરેશભાઈ તો પહોંચી ગયા છે અને શૈલેષ બ્રો બી કૂદીને જઈ રહ્યા છે. और वहां से ऐसे जंप लगाने का है ગાઈસ. તો છોકરાઓ, તમને અહીંયા આવીને કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે.
<laughs> તમને શું લાગે છે ભાઈ?
બસ।
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
પોઝ આપવી છે. જો ગાઈસ, હા હા, નજારા નજારા.
चश्मा उतारो भाई, इधर दो हमें।